રિક્ષા એસોસિએશન પ્રમુખ દિલીપભાઈ ચૌહાણ. અંદર ઓવરબ્રિજમાં ઊભા જોઈએ આપણે અત્યારે બોટાદ. હવે તકલીફો એવી ઊભી થઈ છે કે આજે ખાડા પડી ગયા છે. જનતા બાઇક લઈને આવે, એક્ટિવા લઈને આવે, લેડીઝ હોય પડી જાય છે, ઈજાઓ થાય છે, માણસોને નુકસાન થાય છે, ગાડીઓને નુકસાન થાય. નગરપાલિકા દ્વારા જે ટેક્સ લેવામાં આવે છે, કોઈ પણ નવું વાહન લ્યો તો નગરપાલિકામાં ટેક્સ ભરવામાં આવે છે. ટુ વ્હીલ છોડાવો તો 1450 રૂપિયા ટેક્સ લેવામાં આવે. મેં ખુદ ભરેલો છે ટેક્સ, છતાં કોઈ સુવિધા દેવામાં આવતી નથી. રસ્તા એટલા બધા ખરાબ થઈ ગયા છે કે અહીંયા ખાડો એટલો છે કે માણસોની ગાડીઓ ફસાઈ જાય છે અને માણસો એટલા તાઈમાન થઈ ગયા છે તંત્રથી, નગરપાલિકાથી કે તોબા તોબા થઈ ગયા છે. આ પરિસ્થિતિ હરેક ચોમાસામાં આવી પરિસ્થિતિ થાય છે અને 6 મહિના લગીને આવું ને આવું રહે છે. કોઈ ધ્યાન દોરતું નથી, નથી નગરપાલિકા ધ્યાન દોરતું નથી, તંત્ર ધ્યાન દોરતું. આવીને આવી 6 મહિના લગી હાલાકી રહે છે અને 6 મહિના લગી વાહનવાળા અમારે ખુદ તમામ રિક્ષાઓના 7-8 હજાર રૂપિયા તો ખર્ચો આવી ગયો છે પાણીના લીધે અને ખાડાના લીધે. જનતા તાઈમાન થઈ ગઈ છે. અત્યારે અમારા રિક્ષા એસોસિએશન તરફથી જનતા હેરાન ન થાય એટલે અમે ખાડા પૂરવી છે. આ કામ નગરપાલિકાનું છે, પણ નગરપાલિકા ધ્યાન નથી આપતું ને અમારે ખાડા પૂરવા પડે છે.
છે.
બહુ જ મુશ્કેલી પડે છે. કેટલા લોકો તો પડી ગયા છે, ઈજાઓ પણ થઈ છે. અને બેનું દીકરીઓ છે, એક્ટિવા લઈને નીકળ્યા હોય, એ બેનું પડે તો એ બેનુંની હાલત કેવી થાય? આ લોકો કોઈ ધ્યાન આપતું જ નથી.
બરોબર બરોબર. અત્યારે આ બોટાદ પ્રાંત સાહેબની ગાડી આવી છે, ડીવાય કલેક્ટર ઓફિસ. જો એમને બી આ જ મુશ્કેલીનો સામનો કરવો પડે છે.
પણ છતાંય અધિકારીઓની ગાડીઓ તો ચાલે જ છે, અધિકારીઓ તો આવે જ છે, પણ અધિકારી પણ કોઈ ધ્યાન એક્શન લેતું નથી. અધિકારીઓ તો અવર જવર નીકળે પણ એક્શન લેવામાં કોઈ આવતું નથી. તંત્ર બેરા, આંધળા અને મૂંગા થઈ ગયું છે તંત્ર. ઓલા ગાંધીજીના ત્રણ બંદર આવે ને, બુરા મત કહો, બુરા મત સુનો, બુરા મત દેખો, આ એની જેવી હાલત થઈ ગઈ છે.
જો અત્યારે એક એમ્બ્યુલન્સ પસાર થાય છે, એને તમે દ્રશ્ય જુઓ.
હા જોજો, હવે એમ્બ્યુલન્સની હાલત છે ખાડામાં. તો અમે ખાડા બુર્યા છે, નકર દર્દી હોય અંદર તો દર્દીની શું હાલત થાય એ તમે વિચારો. હા રાજુ કોટડી લાય. અને કેટલાય લોકો પડ્યા છે, કેટલાય લોકોને ઈજાઈ પણ થઈ છે, પણ કોઈ આ બાજુમાં સરકારી ગાડીઓ, સરકારી અધિકારીની ગાડીઓ પણ નીકળે છે, પણ કોઈ ધ્યાન આપવામાં આવતું નથી. હવે આ જે માર્ગ છે, આ જે રસ્તો છે, મેન રસ્તો છે અને મેન રસ્તો બધે જવા માટે જોડાણ છે. અને મેન તો વસ્તુ સાળંગપુર, જે દાદાનો દર્શનનું ધામ છે, જે હરેક રાજ્યમાંથી અહીંયા યાત્રીઓ આવે છે અને રિક્ષાઓમાં સફર કરે છે. હવે રિક્ષાઓમાં આવ્યા પછી પણ એ પેસેન્જરો એવું પૂછે કે તમારા બોટાદમાં આવી હાલત છે, દાદાનું આવું મોટું મંદિર, દાદા સાળંગપુર દર્શને માણસો આવે, કેટલું હેરાન થાય છે, કોઈ આમાં ધ્યાન આપતું જ નથી. અમારે જે શેઠના મનકા ખસી જાય છે, આવી હાલત છે. હા, પણ અમારે જે કોઈ પેસેન્જર બહારના રાજ્યના આવે છે અને આ બધી હાલત જોઈ છે અને અમુક ઉંમરલાયક જે બુઝુર્ગ છે એ લોકોને પણ ખાડાના લીધે તકલીફ પડતી હોય ને એ લોકો પણ એમ કહે છે આવું દાદાનું ધામ છે અને આવી હાલત છે, કોઈ તમે કોઈ કોઈ આ કોઈ તંત્ર કે કોઈ કોઈ ધ્યાન આપતું નથી. અને આ જે પરિસ્થિતિ છે એમાં જે ઉંમરલાયક છે એ અમારી રિક્ષાઓમાં આવી રિક્વેસ્ટ કરે છે, તો અમારે જે નીચું જોવા જેવું થાય છે કે અમારા સાળંગપુર ધામ બોટાદની શાખા આવી છે, હરેક રાજ્યમાં જઈને આવી વાતો કરશે તો અમારે બોટાદ જિલ્લાની શાખા હું અહીંયા અમારે સાળંગપુર, બોટાદ, barwala રિક્ષાઓ અમારી ચાલે છે એસોસિએશનની. અને રિક્ષાઓમાં જે નુકસાન આવે છે કે તંત્ર નગરપાલિકા જે કામ કરવું પડે એ જગ્યાએ અમારે કામ કરવું પડે છે, કે જનતાને અમારે શું કામ કરવું પડે છે કે અમે કોઈ પણ જનતા હેરાન ન થવી જોઈએ અને અમારે કોઈ રિક્ષા ચાલક પણ હેરાન ન થવો પડે. આ ખાડામાં એક્સેલ માંગે એટલે સીધો 4000નો ખર્ચો આવે, એટલે રિક્ષાવાળાની એવી પોઝિશન નથી કે ખર્ચા ભોગવી શકે. એટલે અમે ખુદ જાતે રિક્ષા એસોસિએશન તરફથી અમે પોતે કામગીરી ચાલુ કરી હાથમાં લીધી. આજે નગરપાલિકાને કરવું પડે એ જગ્યાએ અમે પોતે કરવી.